કાળું ભણે માને ગમે તે કાળું ભણે મારે.
આરતી થાય બાપ. અને એક સુંદર મજાના ચિત્રકાર આયા ચિત્ર.
વેદની હોય, આ બધું જ છે એ માત્ર મોગલમાની કૃપા અને એની ઈચ્છા આધારિત થાય છે. અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે અમે બધા કાંઈક કામ કરતા હશું, પણ અહીંયા કોઈ ટ્રસ્ટીઓ નથી, અહીંયા કોઈ એ વ્યવસ્થા નથી. માત્ર ને માત્ર માં ઈચ્છે છે એમ બધું સહજ રીતે ચાલ્યા કરે છે. અને એવું ન થાય ને તો આટલી વ્યવસ્થાઓ શક્ય જ ન બને. અને આ આ બધું ત્યારે જ થાય છે. ત્યારે ફરીવાર એ માના ચરણોમાં વંદન સાથે હું માયાભાઈને કહું કે શબ્દો દ્વારા સ્વાગતના બે શબ્દો કહો તો અમને ગમશે. અહીંયા માંગલધામ પરિવાર પૂજ્ય બાપુના સ્વાગત સન્માન માટે હું વિનંતી કરીશ, આપણા સૌ વતી માયાભાઈને વિનંતી કરીશ, જેમના પ્રેમાશીષ આપણને સતત મળતા રહ્યા છે. મોગલ છોરુનો મેળો હોય અને બાપુ આવી જાય ને એટલે અમારે તો ભયો ભયો થઈ જાય. આજે બાપુ પધાર્યા છે, આવો આપણને સૌને રૂડા કે માયાભાઈને કે સૌ અને કીર્તિભાઈ પણ અહીંયા સંતોના સન્માનમાં જોડાય એવી નમ્ર વિનંતી છે. કણીરામ બાપુ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ તો આપણી પણ ભક્તિ ગણાય એવા જ અહીંયા ઉપસ્થિત છે. બા મહારાજની જગ્યા મોંઘીબા મહારાજ આશીર્વચનનો લાભ મળવાનો છે, ત્યારે પૂજ્ય બાપુના ચરણોમાં પણ વંદન. પરમ શ્રદ્ધે અને આનંદ થાય કે સમગ્ર ભારતમાં પૂજ્ય હરેશ દાદા આપણે ભગુડા મંદિરમાં જઈએ અને ભાવથી આરતીના દર્શન કરવાનો જેને લાભ મળ્યો છે, જોરદાર તાળીઓ સાથે પૂજારી ભગુડા મંદિરના ગિરનારી બાપુ પણ ભગુડાથી પધાર્યા છે, એમનું પૂજ્ય ગિરનારી બાપુ.